પ્રોત્સાહન કરી અને હવે પછીની જુલાઈની અંદર જ્યારે બીજી સુરક્ષા સેતુ અંતર્ગત અમારી ટુર્નામેન્ટ આવે ત્યારે એ પણ ચેમ્પિયન બને એવી અપેક્ષા રાખીએ છીએ. બીજું, આ બધા યંગ બ્લડ છો તમે, આ સુરક્ષા સેતુનું ઉપર બોર્ડ વાંચી રહ્યા છો. આ ટુર્નામેન્ટ આયોજન કરવા પાછળનું કારણ શું હતું? એવું નહોતું કે 11 8 ઓવર રમાડવાથી કંઈ ફાયદો થઈ જવાનો છે. તમે બધા સારા પ્લેયર છો, બધા સારા પ્લેયર છે, સારી રીતે રમે છે, પણ તમે તમારા ગામના અથવા તો આજુબાજુના ગામોમાંથી 11 માણસોને લઈને આવ્યા હશો તો પોલીસની કાર્યપદ્ધતિથી એ જાણકાર થશે, પોલીસને ઓળખશે, તમારા અધિકારી કોણ છે, તમારા કર્મચારી કોણ છે. અને જે પોલીસ અને પ્રજા વચ્ચેનો આપણો એક અંતર છે ને, ગામની અંદર એક જમાદાર આવે તો ગામની અંદર એક ભય થઈ જાય, શેના માટે આવ્યા છે, ક્યારેક ક્યારેક ઘર ન બતાવે, ઘણી બધી તકલીફો થતી હોય છે. પોલીસને પોતાની કામગીરી કરવામાં પણ ઘણી તકલીફો થતી હોય છે. તો પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર છે ઘટે એટલા માટે સરકારે આ આયોજન આવા કરવા માટેની આવી યોજનાઓ છે. અને આપણું આ આયોજન કરવાનો એ જ ઉદ્દેશ્ય છે કે લોકો અને પોલીસ નજીક આવે, પોલીસની કામગીરીની અંદર લોકો સહભાગી થાય, ગામની અંદર કોઈ પણ તકલીફો હોય, કાંઈ પણ ઇસ્યુ હોય તો ખુલ્લા મનેથી પોલીસને જાણ કરો, જેથી કરીને આપણે એ તકલીફોને દૂર કરી શકીએ. એના માટેના નીચેના અધિકારીઓ છે એ ન સાંભળતા હોય તો ઉપલી કચેરીઓ પણ એના માટે છે. તો આ આપણા આખા આખા આયોજનનો એક હેતુ હતો અને હેતુ એ જ હતો કે લોકો વચ્ચે જઈ તમે આજે અમારા આંખ કાન છો. હવે તમે જ્યારે લોકો વચ્ચે જશો કે તમને આપણે બોર્ડર એરિયાની અંદર રહીએ છીએ, તમને બધાને ખબર છે કે જેટલું દેખાય એટલું સાચું હોતું નથી અને જે સાચું હોય એ ક્યારેક ક્યારેક નથી દેખાતું હોતું. તો આ સેન્સિટિવિટી સમજવી પડે. આ બોર્ડર એરિયાની અંદર કોણ માણસ આવે છે, ગામની અંદર કોઈ નવો ભાડુઆત આવ્યો હોય, કોઈ વારંવાર આંટા મારતો હોય, તો તમારા ગામની અંદર એવી ટીમ હોય, તમને ખબર પડવી પડે કે આપણે પોલીસને જાણ કરો. એ બેટર વસ્તુ છે. હંમેશા તમારી ગુપ્તતા જળવાતી જ હોય છે. કોઈ તમારું નામ કે નંબર કોઈ જગ્યાએ આપી દેતું હોતું નહીં. તમે ડાયરેક્ટ અધિકારીનો કોન્ટેક્ટ કરતા હો અથવા તો અમારા સારા કર્મચારીનો કોન્ટેક્ટ કરતા હો, તમારું નામ નંબર ક્યારેય કોઈ જાહેર નથી થતું. પણ તમારી પોતાની આ જવાબદારીઓ છે. જો તમે જવાબદારીઓ બરાબર નિભાવો તો આપણે અમારી ફરજોની અંદર આપણે રૂકાવટ ના આવે અને સારી રીતે કરી શકીએ.